હવે આવી ગયા છે અહીંયા. કેવું લાગે છે બોલો? એવી તડકાની ભેંસી જેવી ઊભી જો.
એવું નહીં, તાપમાન તો બહારનું બતાવ, અંદરનું થોડું બતાવ ઘરનું.
ઓછું ઓછું કરી દે. હે, જય સોમનાથ, જય માતાજી મિત્રો. Good morning, welcome to my new blog. Start हो रहा है ब्लॉग हमारा यहाँ से। देखो, ये हमारे महादेव भोले बाबा का मंदिर, आरती चल रही है। जय सोमनाथ, जय भारत, भंडारे, हर महादेव। तो अभी हम यहाँ तक पहुँचे। आज तो पूरा रूट ही चेंज कर दिया है चलने का, पूरा सिटी एरिया में चल रहे हैं। तो गाइस ऐसा है, देखो आज बहुत ही पसीना पसीना, गर्मी बहुत है आज के दिन में। और आज है वोटिंग, तो बे ऐसे भी गर्मी का माहौल है, तो इसके लिए भगवान भी थोड़ा गर्मी दे रहे हैं। ठीक है, चलिए दोस्तों चलते हैं आगे। સવારથી લોકોનો ઉત્સાહ છે વોટિંગ કરવા માટે અહીંયા બોપલમાં. તો જો મિત્રો, ખૂબ ભીડ છે, બાઇકો વગેરે એટલી લાગી ગઈ લાઈન આમ બી. તો લોકશાહીનો પર્વ ધામધૂમથી ઉજવો મિત્રો, ખૂબ વોટિંગ થાય, ખૂબ મજા આવે, વિકાસ થાય, પરિવર્તન થાય, દેશનો વિકાસ થાય. તો મિત્રો જો ચાલીને આવી ગયા ઘરે, નવ હજાર સ્ટેપ ઉપર ચાલ્યા આજે. અને આ તો જુઓ, આજે ગરમીનો તો અસહ્ય પારો છે. અત્યારે અત્યારમાં તો ઓગણત્રીસ સેલ્સિયસ ડિગ્રી પર છે તાપમાન. અને ચૂંટણીનો રંગ જામી ગયો છે. સ્કૂલ કોલેજમાં તમે જોયું એમ મતદાન કરવા માટે સવાર સવારમાં લોકોની લાઈન લાગી જાય છે, ગાડીઓની લાઈનો થઈ ગઈ છે. અને હવે જુઓ, આપણે પણ જવાના છે આપણા ગામ મતદાન કરવા માટે અને ચિંતન અને પ્રતિકને લેવા માટે, કારણ કે લગ્ન છે. તો મિત્રો બંને કામ થઈ જાય. ચલો મિત્રો ફટાફટ નહીં લઈએ, કારણ કે ખૂબ જ પરસેવો વર્યો છે આજ તો, એટલી ગરમી હતી અને ચાલવામાં મજા આવી, કારણ કે સિટી એરિયામાં ફરાય એટલે ખબર ના પડી, ફટાફટ ચલાઈ ગયું. અને હવે વાગી જશે સવા સાત. મિત્રો ચાલો આગળનો બ્લોગ કન્ટિન્યુ રાખશું, કારણ કે આજ છે રજા, જશું ગામડે, કંઈક અલગ થશે. બના રહેજો મારી સાથે બ્લોગમાં એન્ડ સુધી, બહુ જ મજા આવશે. કઈ રીતનો અમારા ગામનો માહોલ છે એ પણ જણાવીશું. ચલો ચલો મિત્રો, આઠ વાગ્યે તેર મિનિટ થઈ ગઈ છે, થઈ ગયા છે આપણે તૈયાર, અને હવે જઈએ બરોબર.
રૂમાલ હાથમાં લઈ લો, લેવો હોય તો.
ઓહો, આથરો માલ લાવો તા નીકળીએ. બહુ જ ગરમી છે આજે તો.
બેલેન્સ થયું ને?
હા, કરી દીધું હો. ચલો એક બીજા બી આપણી સાથે આવે છે, આપણા ફેન જીજાજી. ચાલો ચાલો મિત્રો, તો જો અચાનક પહોંચી ગયા છીએ અને હવે આ મહેમાનને જાય છે મતદાન દેવા, તો મતદાન કરજો સારી રીતે.
મિત્રો જો પહોંચી ગયા છે ગેથળા હનુમાન દાદાના મંદિર. તો ચલો દર્શન કરીએ. જય દાદા શ્રી ગેથળાવાળા દાદા. પહોંચી ગયા છે ગામડે. ચાલો મિત્રો, થઈ ગયા દર્શન, હવે નીકળીએ ઘરે. ઘરે જઈને બતાવીએ તમને કેવું છે ઘરનું માહોલ ને કેવો છે છોકરાઓ. જો મિત્રો, દસ વાગ્યાના એકત્રીસ મિનિટ થઈ ગઈ છે અને આવી ગયા છે ઘરે.
બતાવો
તો અહીંયા જો ઘડિયાળ બતાવો બતાવો હાલી રહ્યું છે. તો જય માતાજી.
જય માતાજી.
હા, તો આવી ગયા છીએ લેવા માટે. લેવા આવવાનું? હા, હે આવવાનું કે નહીં આવવાનું?
ચાલો. આવા.
કીધું હોય કે આવજો એમ કીધું, બોલાયા કે લગ્નમાં આવજો.
સારું. હા.
એ બરોબર મિત્રો, આવી ગયા છે ને હવે જવાનું પાછું મતદાન કરવા, બરોબર? આપણો મત તો હાલવો પડે. ખોલ ખોલ અંદર કાઢ, આ ચૂંટણી કાર્ડ કાઢ.
તારું આંજોય
ઓ how are you?
How are you?
કેમ છો, મજામાં?
ઘડિયાળ તો
હે, ઘડિયાળ જોવાની હે? સૌથી પહેલા શું કરવું પડે?
પગે લાગુ પડે.
હા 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 હવે હવે કઈ ત્યાં ખબર પડે?
હા.
હે, તાર મમ્મી
મમ્મી થઈ
ક્યાં નહીં આવી તાર મમ્મી તો?
ચઈ નહીં હે?
તમારા બાપા તો ક્યાં
હચાણા રહેશો ને બે બે દિવસ? ચમ તને શું થશે?
પછી પાછું આવવાનું?
દસ ના ત્રીસ થઈ.
ચા આ શેર આવ્યો જો.
આ બીજો આવ્યો. લ્યો, આ ભાઈ તો મોઢું ઉતરી ગયું હવે. કોનું હતું? લે લે, આમ તો.
હા હા હા.
ઓહો હો, એટીટ્યુડ.
એટીટ્યુડ.
તો મિત્રો, આપણે હવે આવી ગયા છે અહીંયા વોટિંગ કરી, મતાધિકારનો ઉપયોગ કરેલો છે આપણે આજે, અને ઘરે હવે જવાનું છે. તો અહીંયા થઈ રહી છે રોટલાની તૈયારી, બરાબર? શું બનાવ્યું હોય હર્ષાબોન? હે, શાક રોટલા?
બટાકાનું શાક.
લ્યો, એક બાજુ પેપ્સી ચાલુ હોય, દેશી ચૂલાના રોટલા ગામડાના. અને આ માટલું તમને કેવું લાગે છે બોલો? આ માટલું ચીનું હોય છે, તમે જોવો ને એટલે વુડલેન્ડનું પ્લાસ્ટિકનું માટલું છે.
તારે કહો.
જો આ બાજુ આ બધું રમણ ભમણ હાલી રહ્યું છે. પેપ્સીની રમઝટ હાલે, એક બાજુ ખાવાનું ચાલુ હોય, એક બાજુ ટીવી ચાલુ હોય, નરો દેકારો થાય છે નહીં,
પંખાનો અવાજ આવે.
અને એક બાજુ પંખો ચાલુ. પતિજી પેપ્સી સરસ. લ્યો, દસમું ધોરણ હે ને એટલે એને ઉપાધિ. દસમા ધોરણમાં ટેન્શન રહે ને થોડું તમારે, હે ચિંતા ન તો.
ચાલુ કે કેટલા વાગે જો તો અગિયાર ને ઓગણી થઈ. ચલો ફટાફટ ખાઈ લઈને પછી નીકળીએ, બરાબર?
અને ખોલે છે ભાઈ.
હાલો મિત્રો, જોવો તો બપોરનો સમય થઈ ગયો છે ને હું પ્રતિક તો બેસી ગયા છે જમવા માટે. અહીંયા અમારા મમ્મી પરસી રહ્યા છે. મતદાનનો મતદાન થઈ ગયું છે અને હવે જવાનું છે અમારે વણી, તો ફટાફટ જમી લઈએ અને પછી જઈએ વણી.
હમ
ચલો સાય સાયજી છે શ્રી હરિની.
એ સાસમાં પાણી.
આપણે એની ખાસ
સાસ મેં પાણી ડાલ દો ફિર થોડા.
હો તો ચલો, મને તો લુગડા જોવાનું બહુ.
હા,
મને
એ બધું ચાલ્યા જાય, ગુજરાતીમાં હિન્દી બધું હાલે,
પપ્પા, હું તો
આ તાર ગુજરાતી જ ચાલે હોય.
સબ ચલતા હે.
હું તો લુગડા જોવાનું થાય છે, લુગડા.
અરે ગુજરાતી ચાલે હો.
ગુજરાતી ચાલે ને તો પછી ચલો મિત્રો, એ ચાલો તાણ અમે તો જો ત્રણ જણા બેસી જાય.
બાકી કઈ સુતા નહીં. બોલો ના આવે. આ તું ફોન લેતી ને
આવવાનું
આવવાનું હોય તો જમી લે ફટાફટ, હાલ. આવવાનું હોય તો ખાઈ લે હાલ.
હલે ખલે લ્યા.
નહીં.
બાવજો.
પગે તો લાકડા બોલ.
ચાલો પિયુષ છે, પિયુષ તો પેલી બાજુ રહ્યો. ઓ ચલો, જય માતાજી. જઈએ, મતદાન થઈ ગયું ને હવે.
અરે
હા, જે મેન કામ હતું એ મતદાન હતું,
હા હા
બરોબર?
બાબા
એવું બાર ને છવ્વીસ મિનિટ થઈ છે અને હવે નીકળીએ છીએ, બરાબર?
હાલો.
ચલો હર્ષાબોન પગે લાગી લે ફટાફટ.
તમને હર્ષા બોલ ના બોલવાનું, હર્ષા બોલવાનું.
ચાલો તો એવું ચાલો તાણ મિત્રો નીકળીએ. ખેલા બેલા થઈ ગયા રેડી. પિયુષ ને આવજો કહી દે, લે બધા આવજો કયો પિયુષ ને.
હારું આવજો બાપા. આમ જો આવજો.
જો
ફાઇનલી મેં વણી પહોંચી ગયા છે. જોઈ દો
એવી તડકાની ભેંસી જેવી ઊભી જો.
અહીંયા લે આવજો,
હા
જે ખબર પડે સાંય ઊભી રહેવાનું.
તો
બેચારા એમને તડકો લાગે એટલે
આપણને પડે હરી મને ના પડે બિચારે.
ઈ ડોબા બધા કે ને એમને,
હા, તે આપણે ડોબા અસલમાં એ ડોબા નહીં.
અસલમાં એ માણા હે
અને આપણે
આપણે ડોબા.
ડોબા, આપણને ખબર પડતી નહીં.
સાચી વાત.
ચાલો
હા એ ઓળખો.
ઓકે જ છે તાર. સ્ટોપ કરજો.
આવ રેડી.
ગામડાનો નજારો.
ખરા બપોરનો પરસેવો થયો.
કોઈ હ કોઈ ઘરની બહાર બધા અંદર કરવા બધી શેરીમાં કોઈ હ બધા અંદર થઈ ગયા ખરા
ખરા બપોરનો નજારો આપણે.
ઓ ચકલું બહાર
એ તડકો દેવા લાગે ને લૂ જેટલું બાપા. હા, આઈ ગયા લોકો.
જો એટલે હા તો ખા ફાઇનલી મિત્રો ભર ગરમીમાં આવી ગયા છે.
હા, લે ગરમી.
હા, ભૂકા કાઢી નાખે એવી છે ગરમી હો.
હા બહુ.
હા હા, માણસો ફૂલ આરામમાં હતા નહીં. હા, જય ગુરુદેવ. પકડ ચાલો.
લાઈટ બંધ કર, ખાલી લાઈટ બે કરોડ લાઈટ.
એક નો ઓગણીસ થઈ છે, પોકી ગયા. અને આપણું તાપમાન અત્યારે કેટલું પહોંચ્યું?
બોલ પાણી.
આડત્રીસ ટકા.
હા, બહુ ઓછું થઈ ગયું. આપણે આયા હતા બહુ ગરમ હતું.
આ ઠંડામાં આવે ને એટલે ઓછું થઈ ગયું.
હા, એવું નહીં, તાપમાન તો બહારનું બતાવ, અંદરનું થોડું બતાવ ઘરનું.
ફ્રીજમાં હાથ રાખ્યો તો બહારનું જ તાપમાન બતાવે.
એવું હોય લે.
ઠંડુ માં
ઠંડા ઠંડા કુલરની હવા મસ્ત.
હા,
હા હા, વળી જય માતાજી,
જય માતા.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ. જોઈ લો, બેને તરત જ ઠંડુ ઠંડુ મસ્ત શરબત બનાવી દીધું.
વરિયાળી
ગરમીમાં રાહત મળે ને નહીં? કેવું લાગે? હે, જોરદાર મજા આવી? હા ભાઈ ભાઈ જોરદાર છો. બાકી
વરિયાળી
વરિયાળી લાઈટ હવે તો ને ઘડીક અજવાળું સારું આવે.
લાઈટ તો
જો હર્ષા ધીમે રાખવાના ભલે જો બાવા કેટલા એટલે તને રાખવાની.
હા, જો
એટલે લે આને બ્લેક આવી ભાઈ.
એટલે આમ તો બ્લેક જ, એટલે બ્લેક જ ગમે.
કેવી રીતે આવી બ્લેક? ચારા અલગ છે આવ્યું.
શરબત પી ગયો. આ વીઆઈપી માણા લાગો.
મારું થોડું
કમ્પ્લીટ હો સર.
મેં તો લીધા.
પેટે પેટ પડે શું કે પેટે
બેન બેન હવે બરોબર છે.
તમને આમ તમને કેવું લાગ્યું?
અમને તો અસલ જ લાગે કે આ વરાજા લાગે. રેડી
જો બાદલો મેં જોઈ લો, બરોબર.
કમ્પ્લીટ જ છે મારે તો.
એટલે જ કહું.
આમ કરી આમ ચડે એટલે તરત થઈ જાય.
લ્યો લેતા.
કમ્પ્લીટ છે. એ તો મારે થઈ ગયો હવે તો.
એ તો આ તમારા હાથ આ ભાગ તમે નાનો રખો એટલે એવું જ થાય. એ થોડો સહેજ એક ઇંચ વધારે રખાવતો હોય ને આ રીતે
મારે થઈ ગયો હવે તો.
કર્યો મારા દેખાય એમાં
ત્યાં તો નહીં બધા વચ્ચે કામમાં.
મને એટલે
તને આટલું બધું ફીટ પડે.
હા લે તો.
હો, જો જો અમે પેટ નહીં દીધી.
પેન્ટમાં તો એવું કર્યું લાગે છે.
પેન્ટમાં તેવું કરી લાગે.
પેટ તો નહીં હો, પેટ નહીં દીધા અને પેરી વાળો કાલ હગે હતી ને પેરી.
પેન્ટમાં પેન્ટમાં તો આ કરેલું હોય.
જેટલું નામ લાગે આપણે મને
પેટ પેટ આપણે નહીં કર્યું.
જો દાતાની ત્યાં નહીં કશું કર્યું.
પેન્ટમાં લોચા હતા ને ત્રણેયનું ઓછું ઓછું કર્યું.
પેટ બનાવ્યું જ નહીં મામા, ખોટું નહીં બોલે.
હું સતત એક જ બનાવે ખાલી.
એમાં બધું આવે એના ખીચાઈના ને એના બધું આવી ગયું.
બુશર્ટ જ પહેરી વાળી બનાવી.
આ જાણે એટલે આમ આ વજન થોડું.
આ તમારે ફિટિંગ જ જોઈ છે એટલે પછી મારે
આય વાટકે વાટકા છૂટે બસ. ભગત આટલો બધો નહીં પીવાનો સાહેબ. ચા બંધ કર્યો આપણે નહીં ભગત?
એ તો રોજ પીવા.
હે
જરાક.
એવું
સવાર ના પીવો. આ વાટકા
આઠ એ તો તમે બધા શીખડાવી દીધું, નકર અસલ પીતા હતા.
ના પાડો નહીં બનાવતા તો પછી છેલ્લે છેલ્લે કે હવે મારે પીવો હો, પછી તો બનાવવાની.
હે
હોય નહીં જો ચા બનાવો તો
ચા બનાવો એટલે
પેલા ના પાડો ને પછી કે તને પીવા તો બનાવો ખરા નહીં.
એ વાત સાચી. ચલો તાણ આટલો એટલે હાલો થેલો. ચલો તાણ જય ગુરુદેવ. ચાલો હા ચાલો ભગત.
હા, જય ગુરુદેવ.
હા, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
જો રે ઘરે બેઠા કમાણી આવે તો ધંધો શીખેલો હોય તો કામ આવે આનંદ. બરોબર?
બરોબર.
ચાલો પૈસા લઈ લો બાપ. મારે આપડે વાંકા ઢેસણીયા પડતા પડતો પૈસા લેવા આવે, કારણ કે સંપલ ઘરમાં ના આવી જાય ને. એ હતું જો એનું પોઈન્ટ એ હતો સમજે.
બેન
ચાલો તાણ જય ભોલે.
હાલશે ને
જઈએ હવે હસણા સીધા.
સોચા.
રોકો હોય તો રોકે જાય.
ના ના
ચલો તાણ. હે હાલો
ગાઈસ, એ ભાઈ ભાઈ જબરો અવાજ આવ્યો તો કોઈ કોઈ બીજા બાઈક નો આવ્યો.
બનવા.
શું થયું?
ચડતા ચડતા નીકળી ગયો પ્લગ. હાલો
હવે હેઠા ઉતરો, ઉતારવું તો પડે ને. એટલે પ્લગ નીકળી જાય.
ને દેખાડ દે. तो गाइस तो देखो चालू बग में हमारा प्लग का बाइक का प्लग निकल गया है यहाँ पे।
જબરો અવાજ આવ્યો ને.
हाँ સમી સમી ગયો નહીં મારા.
આવું કરાતું હોય છે પણ
ગાભો બાબો લેવો પડશે, ગાભો થાય નહીં.
ફોટો પડી જાય.
હા પડી જશે શું
પડી ગયો એમ સમજો. કા ભૂએ નહીં, રૂમાલ જ લેવો પડશે, બીજું કોઈ અમારે પાસ ઓપ્શન નહીં હે.
ઘડિયાળ લઈ લો.
બે બે રૂમાલ હતા. આમ આમ કર દો, નક બહુ બળશે.
તો ભાટીમાં તો હા તો એક ગાભો એ મેં નાખી દીધા.
દેખો. હા,
हेलो गाइस, ये सर आ गए हैं। बोलो सर।
તો મિત્રો ફાઇનલ કોઈક મદદ કરવા આવી છે, જોઈ શકો છો મિત્રો. અમે થોડીક શરમ આવે છે એટલે હું જોરથી બોલતો જ નથી કોઈ દી.
તો મિત્રો જુઓ, અમારી મદદ કરવા માટે એક રિક્ષાવાળા ભાઈ રોકાઈ ગયા છે ને અમારો પ્લગ નીકળી ગયો છે અહીંયા આવી રીતે, બરાબર. તો હવે થોડી વારમાં થઈ જશે. ખાલી ટાઈટ કરવાનો પ્લગ, એટલું મોટું પાનું નહીં આવે, એ ના આવે પાનું. આ લા- આ નાનો એ ગરમ હશે લે.
નાનું લે. આખો લાવ તો ઓલા.
પેલી બાજુનું જો, પેલી બાજુ ડિસમિસ કે એવું કેવું ને
નાનું ઓલું ડિસમિસ લાવો ને, આને કરાવે.
ધન્યવાદ ભાઈ.
કીધું ને. જય માતાજી. ચાલો મિત્રો, તો મહેરબાની થઈ ગઈ, પાંચ મિનિટ મળી છે. આપણું બાઈક થઈ ગયું ચાલુ, તમે જોઈ શકશો.
જબરા માણસ હતા, મને તો વિશ્વાસ જ નહીં થતો.
હા,
જબરા માણસ,
થોડી માણસાઈ મરી જઈ. હે
મન નતું લાગતું કે આ રીતે કોઈ ઉભું રહીને મદદ કરે.
હા, બધું મદદ કરે. અત્યારે જે દુનિયામાં કહેવાય ને, આ વસ્તુ આપણે જે આ હવે આપણે કોઈક દિવસ આપણે કોઈ માણસ હેરાન થતો હોય તો એના પરથી આપણે શીખવું પડે કે જ્યારે આપણી પાસે બાઇક બધું હોય, પણ આપણે જ્યારે કોકની મદદ કરશું તો કોક આપણી મદદ કરશે, બરાબર?
હા હા, ખરા તડકાનું ઊભું ના રહેવું પડે આપડા
હા, એટલે હંમેશા યાદ રાખવાનું. શું કહેવાનું બટી? પાંચ મિનિટમાં આપણને કોણ મળ્યું?
માણસ.
ऐसा ભાઈ
આપણને મદદગાર મળ્યા. શું મળ્યું?
હા, મદદગાર.
પાંચ જ મિનિટમાં આપણને મદદગાર મળ્યા. આપણા બાઇકનો પ્લગ નીકળ્યો અને પ્લગ નીકળતાની સાથે જ આપણને મદદ માટે ભગવાને માણસ મોકલ્યા, બરાબર?
ખાલી થોડુંક
જો આપણે કોકનું સારું કરશું ને તો આપણને કોઈ દિવસ તકલીફ નહીં પડે.
ઊભા રહેવા.
ચલો મિત્રો, જય સોમનાથ, જય મહાદેવ, હર હર મહાદેવ. ચલો પકડો, આપણા ડુંગરનો સફારી લેવા રહેજો.
હાલો લ્યો, ડુંગર કીધું તારે તો બાઈક ફૂડ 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 કે
ડુંગર કે ફૂમ બધે નીકળી. गाइस देखो, अभी यहाँ पे आ गए तिरंगा सर्कल के आसोपालो। अब पानीपुरी पानीपुरी नहीं आता हो। હાલો સીધે સીધા નીકળો, હાલો નીકળો.
કેવું લાગે મારા મામા ઘર જો
એવું.
આ ઘર નહીં કેવું લાગે મારા
હા, બપોરના વાગી ગયા છે અત્યારે હાલ હવે
ઘરે તો હોય નહીં.
ચાર વાગ્યા ને અગિયાર મિનિટ થઈ છે.
મિત્રો, અમે ફાઇનલી અમારા મામાના ઘરે પહોંચી ગયા છીએ.
અને ઠંડી ઠંડી હવા એસી માં આવી જાવ ફટાફટ ગરમીમાં.
તો હાલો એસી.
હા
હા, હે જબરો ઠંડી હવા હો એસી.
જય ભોલે ભગત, તોફાન ના કરતા હો.
જે બોલે.
ચલો કાલ તો આવી જશું બરાબર.
કાલા.
ચલો મિત્રો તાણ જઈએ અમે પાછા બપોર. કેટલા ગામડા ફર્યા આપણે? હે કેટલા ગામડા ફર્યા આપણે?
પેલા ઘરે ગયા, ઘરે વળી હચાણા હચાણા બપોર.
એક એક જ દિવસમાં લગભગ સો દોઢસો બસો કિલોમીટર ફરી નાખ્યું ભાઈ. ચલો બાય બાય. હા તો ફાઇનલી પાંચ વાગ્યા અને એકવીસ મિનિટ થઈ ગઈ છે અને અમે પહોંચી ગયા છીએ ઘરે. લાવો તાન થોડું પાણી. હા બાપો બાપો તડકો. બાપુને કીધું અહીંયા તારે કાલ હે ને કોઈ હે નહીં અને જવું પડશે કીધું હારે તાણ તો. અને આ તો કીધું પેલા અમને બધા હે તો રમવા થશે. સારું કે તો નહીં આવતો કે
અને વેટી લે.
વેટી લાવ્યો ને બધી જો. મિત્રો તો હવે થોડા ફ્રેશ થઈ જઈએ કારણ કે થાકી ગયા છીએ. અને વાગી ગયા છે સાડા સાત અને હવે જમવાનું થઈ ગયું છે અમારું રેડી. તો બટેકાનું સબ્જી છે, ખીચડી છે. અને જેવા જ આવ્યા ત્યાંથી થોડો કારણ કે બહુ તાપ હતો, આરામ આરામ કર્યો, સમાચાર બમાચાર જોયા. ચૂંટણીનું જુઓ તો મતદાન સરેરાશ પંચાવન ટકા જેવું બતાવી રહ્યા છે, તો બહુ ઓછું મતદાન થયું કહેવાય, કારણ કે ગરમીના લીધે લોકોની સમજી શકે છે કે ગરમીના લીધે લોકો બહાર નીકળ્યા નથી, પણ બહુ સારું ના કહેવાય. લોકશાહીના પર્વને ઉજવવો જોઈએ. ગરમીના માટે તમે નેતાને પ્રશ્ન કરી શકો, એના માટે તમારે વોટિંગ કરવું જોઈએ. ઠીક છે મિત્રો, એ તો બધું ચાલ્યા રાખશે, સૌ સૌની મરજી. આપણે આપણો અધિકાર આપણે યુઝ કર્યો. ચલો મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમી લઈએ, મળીએ. તો મિત્રો જુઓ, અત્યારે જમી કરીને આવી ગયા છીએ ખરીદી કરવા માટે. અમારા હોમ મિનિસ્ટરના લગ્નમાં ખરીદી બાકી હતી, તો અત્યારે રાતના સમયમાં ખરીદી ચાલુ છે. કટલેરીની ખરીદી થઈ ચૂકી છે, પણ હવે ચપ્પલ માટેની માથાકૂટ ચાલી રહી છે. બોલે જૂના ચપ્પલ ચલાવી લે છે, તો હવે જોઈએ, બરાબર ને? ના ના, પણ આપણે કેવું છે, હવે એક ખાલી ચપ્પલ હાથે રખાય
રસ્તે ઘડીક બપોર લગીને જાનમાં જવું નહીં
એ વાત સાચી છે કે બપોર સુધી જાનમાં જવું પણ તો ના ચાલે.
ત્યાં ચાલે.
નવ એટલે નવ કહેવાય.
એ તો કોકના પાસે બીજા આવશે, રહી જાય કોકના તો ભાવ લઈ લે.
ઠીક છે, ચાલો મિત્રો જોઈએ આગળ ગમે છે તો ઠીક છે, નકર પછી જૂના.
ત્યાં સુધી તૂટી જાય નહીં તો એ હારા.
તો મિત્રો જો ખરીદી કરીને આવી ગયા છે અને હવે વાગી ગયા છે રાતના દસ. તો મજા આવી, આજનો દિવસ ખૂબ સરસ રહ્યો, વોટિંગનો દિવસ હતો, તો મજા આવી. મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી બતાવજો. મળીએ ફરીથી આવા નવા બ્લોગ સાથે. જય માતાજી, જય સ્વામી. Good night.